જાફરાબાદના વઢેરા ગામના દરિયા કિનારે આવેલી વરુડી માતાજીના અનેક પ્રકારના ઇતિહાસો પ્રસિદ્ધ છે, જેમાંનો એક ઇતિહાસ તો હાલ પણ નજર સામે જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયા કિનારે આવેલ વરુડી માતાજીના મંદિરે 15મો તિથિ ઉત્સવ ઉજવાયો છે. વરુડી માતાના મંદિરે 94 ગામના વાઘેલા પરિવાર તેમજ વઢેરા ગામના સમસ્ત 151 કુંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના મંદિરે નજીક આવેલા પ્રખ્યાત અને સુપ્રસિદ્ધ વિન્ડો કે જે આ વિરડાની અંદર અરબી સમુદ્રનું ખારું પાણી અને આ વિરડામાં અંદર ભળી જવા છતાં પણ આ પાણી તે જ સ્થિતિમાં મીઠું રહેશે તેવા આશીર્વચન છે અને અહીંયા દૂર દૂરથી લોકો માતાજીના દર્શનાર્થે આવતા હોય છે. આ વર્ષે અહીંયા યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વરુડી માતાને 15મો તિથિ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. વડેરા ગામ નજીક દરિયા કિનારે આવેલ પૌરાણિક અને સુપ્રસિદ્ધ વરુડી માતાના મંદિરે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે.
આજે અરબી સમુદ્રના કિનારે વઢેરા ગામમાં સમસ્ત 94 ગામના વાઘેલા પરિવાર દ્વારા આયોજિત 15મા તિથિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 151 યજ્ઞકુંડ રાખવામાં આવ્યા હતા અને ભાવિ ભક્તોએ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. ઇતિહાસમાં માતાજીના અપરંપાર પરચા છે. કહેવાય છે કે રાનવગઢ જ્યારે સિંધમાં જાય છે ત્યારે માતાજી ચકલી રૂપે સ્વયં રાનવગઢના ભાલે બેસી અને સિંધનો દરિયો પાર કરાવે છે. અહીં પણ એવી લોકવાયકા છે કે માતાજી સ્વયં બલોખાની ગાડીમાં આવ્યા હતા અને અહીં ઉતર્યા હતા, ત્યારથી માતાજીનું સ્થાનક અહીં છે. અંતે એટલું જ કહીશ કે સદા ઉગતું મારી યાદોમાં કોઈ કાળે ન આથમતું વરપાય ધામ, સદા ઉગતું મારી યાદોમાં કોઈ કાળે ન આથમતું વરપાય ધામ, માટે જ મિત્રો વાઘેલાને દિલો જાનથી બહુ ગમતું વરપાય ધામ, માટે જ મિત્રો વાઘેલાને દિલો જાનથી બહુ.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.